બનાસકાંઠાના થરાદના હર્ષ બંગલો ખાતે ગણપતિ મહોત્સવની ઉજવણી કરાઈ. આ પ્રસંગે પૂર્વ સાંસદ પરબતભાઈ પટેલે ખાસ હાજરી આપી. તેમણે ગણપતિ દાદાના દર્શન કરી આરતીમાં ભાગ લીધો હતો, જ્યારે ઉત્સવ દરમિયાન દરરોજ રાત્રે ગરબાનું આયોજન કરવામાં આવ્યું. પાંચ દિવસ ગણપતિની મહાઆરતી યોજાઈ. આ સાથે જ પૂજા અર્ચના અને મહાપ્રસાદનું વિતરણ કરવામાં આવ્યું. પ્રદીપભાઈ શાસ્ત્રીઓ મંત્રોચ્ચાર સાથે મૂર્તિનું વિસર્જન કર્યું. પરબતભાઈ પટેલે જણાવ્યું કે ગણેશ ચતુર્થી પહેલા મુખ્યત્વે દક્ષિણ ભારતમાં ઉજવાતો આ તહેવાર છે. તેમના પ્રદેશમાં જન્માષ્ટમી, પર્યુષણ અને રક્ષાબંધન જેવા તહેવારો મનાવવામાં આવતા હતા. વધતી જાગૃતિ સાથે હવે આ તહેવાર સર્વત્ર ઉજવાય છે. તેમણે કહ્યું કે કોઈ પણ શુભ કાર્યની શરૂઆત ગણપતિની પૂજાથી થાય છે. તેમણે સનાતન ધર્મનો વિશ્વનો સૌથી પ્રાચીન ધર્મ ગણાવ્યો છે. જ્યારે કાર્યક્રમના અંતે તેમણે તમામ આયોજકો અને ઉપસ્થિત ભક્તોને શુભેચ્છા પાઠવી હતી.